उपनाथ वाले भोलेनाथ बाबा, हम करते हैं तुझे रे प्रणाम। नगर में जोगी आया, नगर में जोगी आया, आंख में अलख जगाया, भेद कोई समझ न पाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ। अंगा विभूति करे रुख माला विश्वनाथ लिपटायो, आवो तिलक बालक तेरा कर करे अलख जगायो। नगर में जोगी आया, गंगा के घर आया, आके अलख जगाया, भेद कोई समझ न पाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ। જય ગિરનારી, જય ભોલે દીકરા.
જય બોલે, જય ગિરનારી ગુરુજી.
અમે કોણ કાળી કામડી વાળા દીકરા?
હાસો બાપા.
જય ભોલે દીકરા.
જય બોલે ગુરુજી.
અમે કોણ હાથી વાળા વાળા દીકરા? જય ભોલે દીકરા. કેવું કાકા, તમારી તબિયત પાણી હારો છે? કેમ ઠંડી ઠંડી લાગે? બાબા પાસેથી જડીબુટી લઈ જજો, એક જડીબુટીમાં કામ થઈ જાય. જય ભોલે દીકરા, જય ભોલે. કેમ છો કાકા? સાચે પણ કરો છો? બંધ છે? ચાલે છે, થોડું થોડું ચાલે છે. સના સના ઘૂંટડા માર્યા હો તમે દાદા. હા, શું ખોટું? તમને મારી તમને ક્યાં બોલે? જય ભોલે. કેવો કાકા, તમારે કેવો ચાલે ધંધા પાણી? મારો છે. લક્ષ્મી તમારા હાથે આ ઘણી આવે છે પણ ટકતી નથી દીકરા. હાચો ખોટો? આ હાથે આવે, બીજા તો અભરાઈ જાય. જય ભોલે દીકરા. બાબા પાસે જડીબુટી લઈ જાય, પૈસા તમારા ટકતા થઈ જશે દીકરા. જય ભોલે. કેવો દીકરા, તાર કેવો ચાલે?
ऐसा है, बाबा को मान लेना सुबह। હા, જય ભોલે. કેવો દીકરા તાર ભણવા કેવું ચાલે? તાર સારું ચાલે દીકરા? એકલો પાણ બગડો ભૂલી જાય તું, એટલે દીકરા પાછો પડે. એકલો પગડો પાણ ભૂલી જાય દીકરા. જય બોલે. બાબા પડે પગે પડ્યા દીકરા, તારા ભણતરમાં હારું ચાલશે. જય ભોલે દીકરા, જય ભોલે, જય ભોલે. કે બાબા ઠંડી બાંડી લાગે તમને? બાબા પાસે જડીબુટી લઈ જાઓ તમે. મા બાપની સેવા કરજો. આજ મા બાપની સેવા કરતા નથી એટલે આજે દુખી છે લોકો. જય બોલે. મા બાપની સેવા કરજો, મા બાપના આશીર્વાદ મળશે દીકરા. જય ભોલે. કેવો દીકરી તારે કેવું ચાલે છે? સારું ચાલે. તારા મા બાપની સેવા કરજે દીકરી, તારી ઘડી દાદી માની સેવા કરજે. જય ભોલે, જય ભોલે.
જય ભોલે.
અમે કોણ? કાળી કામડી વાળા બાબા દીકરા.
હાસુ ગુરુજી,
અમે આવીએ તો કે વઢી આવીને કે બાર વઢી ના આવે દીકરા.
હાસુ ગુરુ, હાચી વાળા બાબા.
જય ભોલે. અલખ નિરંજન. શું મહારાજા તમે કઈ સમસ્યા છે? કઈ મૂંઝવણમાં આમ લાગો?
હા, મૂંઝવણમાં જ છું. અમારી દીકરીને કંઈક થયું છે એટલા માટે મારે તમને આમંત્રણ આપવા પડ્યું.
ઓ મહારાજા, આ અમારો દાબાનો ખેલ છે.
તો મારી દીકરીને સજીવન કરી આપો તો તમને મોં માગ્યું ઇનામ આપીશ.
અરે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરસો, પરસો નહીં તો વર્ષો, પણ કરશું ખરા દીકરા.
હાચું ગુરુજી, જય ભોલે.
જય ભોલે. મહારાજા દાબુ કેટલું આપશો?
લાભો તમે જે માંગો આપી દઈશ.
અરે મારા ચેલાઓ, મોં માગી તમે દાબુ મળી જશે મારા દીકરાઓ.
બોલો ગુરુજી.
જય ભોલે.
જય ભોલે ગુરુજી.
અરે મારા દીકરાઓ,
બોલો.
हे हरि राम कृष्ण जगन्नाथ हम प्रेमानंद क्या हो गया?
લોબા શેડ હો ગયા.
लोबा शेर हो गया, गमछा छा गया मेरा, यही व्यक्ति था वो।
સહી બાત હે.
અરે મારા દીકરાઓ, જય ભોલે દીકરા.
જય બોલે ગુરુજી.
અરે મારા ચેલાઓ, તમે મારા શિષ્ય બન્યા છો દીકરાઓ, તો મારા હવે તમારે પરીક્ષા લેવી છે. તમને બહુ જ્ઞાન પ્રદાન કર્યું છે, તો આજે મારા ચેલાઓની પરીક્ષા લેવામાં આવે છે.
લઈ શકો છો ગુરુજી.
અરે મારા દીકરાઓ, તમને પેલો પ્રશ્ન પૂછવામાં આવે છે મારા દીકરાઓ,
બોલો ગુરુજી.
ધરતીથી ભારે શું છે?
માતા,
અરે દીકરાઓ, બીજો પ્રશ્ન પૂછવામાં આવે છે, આકાશથી ઊંચું કોણ છે?
પિતા.
સરસ દીકરા, જય ભોલે દીકરા.
જય બોલો ગુરુજી.
દીકરા કાજલથી પણ કાળું શું છે?
કલંક.
જય ગિરનારી, જય ભોલે દીકરા,
જય ગિરનાર.
જય ભોલે.
જય બોલો ગુરુજી.
દીકરા પવનથી પણ વેગવાન શું છે?
મન.
જય ભોલે દીકરા. તું મારી પરીક્ષાની કસોટીમાં પાસ છો દીકરા, તો મારી રાજગાદી તમને સોંપવામાં આવે દીકરા. જય ભોલે.
જય ગુરુજી, જય બોલે.
મારા ચેલાઓ, હવે તમારા હમણાં ચેલા બનવાનો દીકરા. હવે મારો આત્મા નીકળી જાય દીકરા, કેમ કે હવે બુઢાપો આવી તમારે.
તમારા મારા હાથ પગ સોરવાના એમ.
એ કુવાની કોઠે સાધુડા પધાર્યા, બેની મને પાણી લાવો, બેની મને પાણી લાવો, ગુરુ વિના કેમ રહેવાય? ગુરુ વિના કેમ રહેવાય? કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ? કેમ રહીએ વિના, કેમ રહીએ? કેમ રહીએ ચેલા વિના, કેમ રહીએ? અરે મારા ચેલાઓ, આ દીકરી સજીવન કરવાની છે મારા દીકરાઓ.
બોલો ગુરુજી, તો આપણે શું કરીએ?
મારે સંગ્રહ પર છે મારા ચેલાઓ.
ચાલો ગુરુજી, મોબાઈલ પણ સંગ્રહ કરીએ.
ચલો મારા દીકરા, દીકરા બાબા પગે પડી આવો દીકરા, આશીર્વાદ મળે તમને.
જય ગુરુદેવ.
એક ના બે બે બેટા થાય દીકરા તમારા. જય ભોલે દીકરા.
ગુરુજી થોડા પાછા બેહો, નકર તમને પેલું જોડ જાડ્યું આજુ પી જશે.
હાય રે ઓણે મોડ વડે નાગોર વેલ સોયા, મોઢવડો લે રમતે રે જાય. હાય ઓણે મોઢ વડે નાગોર વેલ સોયા, મોઢવડો લે રમતે રે જાય. હાય મોઢે કયા દેવનો લે રો રે, મોઢવડો લે રમતે રે જાય. એ ઓણે મોઢ વડે કારકા માનો લે રો રે, મોઢવડો લે રમતે રે જાય. અરે કારકા પાવાગઢ છોડીને વેલો આવો, મોઢવડો લે રમતે રે જાય. અરે કારકા રમીને રમાડી દુખડા ભાગો, મોઢવડો લે રમતે રે જાય. હા મારો મોઢવડો હા. આય ઓણે મોઢ વડે ખોડલ માનો લે રો, મોઢવડો લે રમતે રે જાય.
એ ખોડિયાર રમીને રમાડી ટુકડા બાપુ મોઢવડો લે રમતે જાય. ઓણે મોડવડે મોસોની માનો લે રો મોઢવડો લે રમતે જાય. હા મસોની, એ મસોની તૈયારી છોડીને વેલો આવો મોઢવડો લે રમતે જાય. એ મસોની રમીને રમાડી ટુકડા બાપુ મોઢવડો લે રમતે જાય. ઓણે મોઢવડે રો મહાદેવનો લે રો મોઢવડો લે રમતે જાય. એ મોવા રમીને રમાડી ટુકડા બાપુ મોઢવડો લે રમતે જાય. જય ગિરનારી, જય બોલે દીકરા, જય બોલે.
આ બાબા નાયા વગર આ એટલે શક્તિ
અરે મારા ચેલાઓ, કઈ હવડે કે નહીં દીકરાઓ?
થોડું ખવરેલું, બીજી વાટો મોઢે વડો સંગ
દીકરાઓ બીજી વખત માંડવડો શણગારવો પડશે દીકરા. જય બોલે દીકરા. છોડજે રે માતા છોડ દે, બોધેલા ગોડા છોડ દે, એ પાવાગઢ ને કંકા બોધેલા ગોડા છોડ દે, એ માતંગની ખોડિયારમાં બોધેલા ગોડા છોડ દે, એ ખડિયાણી મસોણીમાં બોધેલા ગોડા છોડ દે, એ યણોજાના રમા બોધેલા ગોડા છોડ દે, એ બકડિયા ગમની શેરી બોધેલા ગોડા છોડ દે. અરે મારા દીકરાઓ,
બોલો ગુરુજી.
માટલા જેટલો કાળે દીકરાઓને લીંબા જેટલો રહી ગયો એવું લાગે દીકરા.
સાચું ગુરુજી.
દીકરાઓ કઈ
અરે ગુરુજી શું થયું?
દીકરા બહુ ભારે વસ્ત્ર લાગે દીકરા, બહુ ભારે છે દીકરા.
એવું ગુરુજી મારા જોયા તો એવું લાગે છે કે આ દીકરીને કોઈ ઝેરી જાનવરનો ડંસ લાગ્યો છે એવું લાગે છે મને.
અરે દીકરા મને પણ એવું જ લાગે છે દીકરા,
શરીર થોડું પીડાશ પડતું લાગે છે ગુરુજી.
પીડાશ પડતું લાગે દીકરા.
તો ભૂપતસિંહ રાજાને જણાવો.
જય ભોલે. હે રાજાજી, તમારી દીકરી કંકુબાને મન વગડામાં શિકાર રમતા રમતા ઝેરી જનાવર ડંખી ગયું છે, તો તેના માટે fagevl ભાથીજીને બોલાવો પડશે.
એવું છે એમ ને? તમારાથી નહીં બને.
નહીં બને.
જરૂર જરૂર. એ આજ ભૂપતસિંહ બોલાવે ભાથીજી આવજો રે. એ આવજો જંગલ ચારીની મોર, ભૂપતસિંહ બોલાવે ભાથીજી આવજો રે. એ આજ ભૂપતસિંહ બોલાવે ભાથીજી આવજો રે.
યાદ ભૂપતસિંહ બોલાવે ભાથીજી આવો રે.